કેમ છો બધા ખેડૂત ભાઈઓ? બધા ખેડૂત ભાઈઓને રામ રામ. આજે આપણે જાણીશું ડુંગળીના બજાર ભાવ વિશે. એ પહેલાં ખેડૂત ભાઈઓ, આપ અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી કરીને ડુંગળીના બજાર ભાવ આપના સુધી પહેલાં પહોંચતા રહે. હાલ ડુંગળી બજારમાં સ્થિરતા જોવા મળી રહી હતી. ડુંગળીનો નિકાસનો વેપાર ન હોય અને રવિ સિઝનની ડુંગળીની ભરપૂર આવક શરૂ થઈ ગઈ હોવાથી ડુંગળીની બજાર ઉપર આગળના દિવસોમાં થોડી નરમાઈ જોવા મળી શકે છે એવું વેપારીઓનું કહેવું છે. સરકાર દ્વારા ગત સપ્તાહે નિકાસ ઉપર પ્રતિબંધ હટાવાશે કે નહીં એનું પરિણામ આવવાનું હતું, પણ સરકાર આ મુદ્દે કોઈ વાતચીત થઈ નથી. સરકારને ખેડૂતોના હિતની, ખેડૂતોની વેદનાની કોઈ જાતની પડી નથી. સરકાર ખેડૂતોને પાયમાલ કરવા માગે છે. અત્યાર સુધી તો ગુજરાતભરમાંથી લાલ ડુંગળીની આવક થઈ રહી હતી, પરંતુ હવે સફેદ ડુંગળીની આવકો પણ ખાસી એવી નોંધાઈ રહી છે. મહુવામાં 35,000 થેલાની આવક નોંધાણી છે. ડુંગળીમાં વધતી આવક સામે નિકાસ નથી, જેના કારણે આગળના દિવસોમાં ભાવમાં થોડો નરમાઈનો ટોન જોવા મળી શકે છે. સરકાર દ્વારા નિકાસ વેપાર ખોલવામાં આવશે તો જ ડુંગળીની બજાર સુધરશે, નકર સુધરશે નહીં. મહુવા યાર્ડમાં 68,000 કટ્ટા ડુંગળીની આવક થઈ હતી લાલની, જ્યારે ગોંડલમાં 40,000 કટ્ટાની ડુંગળીની આવક થઈ હતી. ખેડૂત ભાઈઓ, આપના મતે શું કહેવું છે નિકાસબંધી અંગે? આપ અમને કોમેન્ટ કરી અવશ્ય જણાવજો. તો ચાલો જાણી લઈએ વિસ્તારથી આજના ડુંગળીના ભાવ. રાજકોટ 150થી 361 રૂપિયા, મહુવા 100થી 343 રૂપિયા, ભાવનગર 150થી 354 રૂપિયા, ગોંડલ 61થી 351 રૂપિયા, જેતપુર 61થી 381 રૂપિયા, વિસાવદર 130થી 266 રૂપિયા, તળાજા 180થી 349 રૂપિયા, ધોરાજી 50થી 281 રૂપિયા, અમરેલી 100થી 340 રૂપિયા, મોરબી 200થી 400 રૂપિયા, અમદાવાદ 260થી 400 રૂપિયા, દાહોદ 140થી 460 રૂપિયા, વડોદરા 160થી 440 રૂપિયા. સફેદ ડુંગળીની વાત કરીએ તો મહુવા 245થી 320 રૂપિયા, ગોંડલ 221થી 276 રૂપિયા, તળાજા 250થી 255 રૂપિયા.